નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર પાસેથી. મહેસાણા ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. મહેસાણા તાલુકાના ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે મહેસાણા વિધાનસભા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનશ્રીઓ તથા દાતાઓનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બેતાલીસ જેવા દીકરી દીકરીઓની બાલવાટિકા તથા છ જેવા દીકરા દીકરીઓની ધોરણ એકમાં પ્રવેશ મેળવ્યો હતો. તેમજ ધોરણ બે થી આઠ સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે ધારાસભ્યશ્રી તથા નવા ચૂંટાયેલા સરપંચ શ્રીમતી હેતલબેન ઠાકોરના વરદ હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સાથે જિલ્લા ખાણ ખનીજ અધિકારી ડોક્ટર પ્રતિકભાઈ શાહ, અમિતાબેન સથવારા, તાલુકા પંચાયત મહેસાણા પૂર્વ પ્રમુખ ભોગીલાલ પટેલ, પૂર્વ તાલુકા ડેલિગેટ અર્જુનજી ઠાકોર, નવા ચૂંટાયેલા સરપંચ હેતલબેન ઠાકોર, મુકેશભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, ગજાનંદ જીનિંગ, અમરસિંહ ઠાકોર, એસએમસી અધ્યક્ષ વજયસિંહ ઠાકોર, દીપસિંહ ચૌહાણ, તલાટી કમ મંત્રી સંજયસિંહ ઠાકોર તથા ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન ચંદ્રકાંતભાઈ લિંબાચિયા, ચિરાગભાઈ સોની તથા આચાર્ય દિલીપભાઈ પટેલ સાથે શિક્ષિકા બહેનોએ કર્યું હતું. તો જોતા રહો લાઈવ એકસો આઠ news ગુજરાત અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
જેઓ મીડિયા પ્રમુખ વજયસિંહ, માનનીય ઈશ્વરભાઈ ચોકસી એમનું સ્વાગત આચાર્ય સાહેબ શ્રી. આ ઉપરાંત ઠાકોર વજયસંગ ગગાજી. હવે હું પ્રજાપતિ ઓકે કરાવી.
પાંચ ધોરણ સુધીના જે પણ બાળકોના વાલીઓ અથવા અહીંયા આવેલા છે, એમને હું વિનંતી કરું છું કે તમારે પાંચ.
સાહેબ શ્રી, આજના કન્યા કેળવણી અને શાળા પ્રવોત્સવ વિશે શુભ સંદેશ આપશો?
આજે ધોળાસણ ખાતે ગુજરાતના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની પ્રેરણાથી આ વર્ષે શાળા મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી વ્રતના પ્રોગ્રામની અંદર ધોળાસણ ખાતે લગભગ બેતાલીસ દીકરીઓએ અને દીકરાઓએ બાલવાટિકાની અંદર પ્રવેશ મેળવ્યો છે અને છ જેટલી દીકરા દીકરીઓએ આંગણવાડીની અંદર પ્રવેશ મેળવ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું બે હજાર ત્રણમાંથી ચાલુ કરેલું આ અભિયાન ત્રેવીસ વર્ષે માં પ્રવેશ્યા છીએ અને એમનો જે એક અભિગમ હતો કે ગામડાની અંદર કે શહેરની અંદર ડ્રોપ આઉટ રેશિયો ઘટે એ આશયથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને આજે ધોળાસણ ખાતે હું ખરેખર ગૌરવ અનુભવું છું કે ધોરણ આઠ પછી લગભગ સોએ સો ટકા બાળકોએ ધોરણ નવની અંદર પ્રવેશ મેળવે છે, એટલે કે ડ્રોપ આઉટ રેશિયો એ ઝીરો થઈ ગયેલો છે. બધા જ બાળકો શિક્ષિત બને એ દિશામાં આ ગામ પણ ચિંતિત છે. ગામના સ્વજનો, ગામના આખા વિકલ્પ લીધા છે, એમાં આ જે પેઢી આજે જે પ્રવેશ મેળવે છે એ પણ સહભાગી થશે એ મને ચોક્કસપણે વિશ્વાસ છે.